ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના નાહિયર ગામે અકસ્માત. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના નાહિયર અને બુવા ગામની વચ્ચે આશરે મધ્યાહનના સમયે સાડા બાર વાગ્યે અકસ્માત સર્જાયો. ભરૂચના પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાં સેવા આપતા શિલ્પીબેનનું અવસાન થતા શોકસભા. શોકસભામાં બ્રહ્મકુમારીના અનુયાયીઓ જોડાયા. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના નાહિયર અને બુવા ગામની વચ્ચે આશરે મધ્યાહનના સમયે સાડા બાર વાગ્યે અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ જાણવા મળ્યું કે રારોડ ગામનો મનીષ અને ગણપતપુરા ગામનો લખમણ દલસુખ જેઓ મોટરસાયકલ લઈને વહિયાલ ગામે ચાંદલામાં જવા નીકળ્યા હતા, ત્યાં નાહિયર અને બુવા ગામ વચ્ચે પેટ્રોલ પંપ પાસે વાગરા ગામેથી આવતી મોટરસાયકલ, જેના ઉપર સવાર સિંધા અય્યુબ અલ્લારખા તેમજ તેમના પુત્ર મોહમ્મદ અલ્લારખા સાથે સામસામે મોટરસાયકલો ભટકાઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. જેઓને તાત્કાલિક આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ વધુ ઇજાગ્રસ્ત લોકોને વડોદરા ખાતે ખસેડાયા હતા. અકસ્માતમાં એક વ્યક્તિનો હાથ અને પગ ગંભીર રીતે ફ્રેક્ચર થઈ ગયેલો છે, તેમજ બીજા લોકોને હાથ, માથું તેમજ શરીરના અન્ય અવયવો ઉપર ઈજા થયેલી છે તે નજરે પડે છે. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાં પચીસ વર્ષથી સેવા આપનાર શિલ્પીબેનનું અવસાન થતાં શોકસભાનું આયોજન કરાયું હતું. ભરૂચના ઝાડેશ્વર સ્થિત આવેલા પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાં છેલ્લા પચીસ વર્ષથી સેવા આપનાર શિલ્પીબેનનું એક માસની બીમારી બાદ નિધન થતાં અનુયાયીઓમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. શોકસભામાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સભ્યો તથા મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી શિલ્પીબેનને શ્રદ્ધાંજલિ અર્પી હતી. ઇન ભરૂચ ચેનલ પરિવાર તરફથી શિલ્પીબેનના દિવ્ય આત્માને શાંતિ અર્પે તેવી શ્રદ્ધાંજલિ. ભરૂચની મધુરમ સ્કૂલ ઓફ મ્યુઝિકલ દ્વારા સંગીત શાસ્ત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં કાર્યરત મધુરમ સ્કૂલ ઓફ મ્યુઝિકલ દ્વારા સંગીતકારો માટેનો કાર્યક્રમ યોજાયો હતો. સંગીતકારોએ પણ મધુર અવાજમાં વાંસળીના સૂર સાથે સંગીતો રજૂ કર્યા હતા. કાર્યક્રમમાં સંગીતકારો તથા ગાયક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા.
લિંક રોડ ઉપર આવેલા શુભમ સોસાયટીના એક મકાનમાં તસ્કરો ત્રાટક્યા. ભરૂચમાં લગ્નની મોસમ પૂરજોરમાં ચાલી રહી હોય તેનો લાભ ઉઠાવી ઘરફોડ ચોરીના બનાવોમાં વધારો જોવા મળી રહ્યો છે. જેમાં લિંક રોડ ઉપરની એક સોસાયટીમાં લગ્ન મહાલવા ગયેલા પરિવારના ઘરને નિશાન બનાવી તસ્કરોએ રસોડાના દરવાજેથી ઘરમાં ઘૂસી ઘરમાં રહેલ રોકડ તથા સોનાની ચોરી કરી પલાયન થયાની પોલીસ ફરિયાદ મકાન માલિકે નોંધાવા કવાયત હાથ ધરી હતી. પ્રાપ્ત વિગત અનુસાર ભરૂચ શહેરના એ ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલા લિંક રોડ પાસેની શુભમ સોસાયટીમાં બંગલા નંબર એચ વીસમાં રહેતા દિનેશભાઈ અણખીવાલા કોઈ સ્નેહીના લગ્ન પતાવી તારીખ છવ્વીસમીની રાતે ત્રણ વાગ્યે પોતાના ઘરે પરત આવ્યા હતા. દરમિયાન તેમણે પોતાનો રસોડાનો દરવાજો તૂટેલો હાલતમાં જોયો હતો, જ્યાં તપાસ કરતા ઘરનો સામાન વિખેરાયેલો જોઈ તેમને ચોરીનો થયાનો અંદાજ આવ્યો હતો. દિનેશભાઈ અણખીવાલાના જણાવ્યા અનુસાર તેઓ લગ્નમાંથી પરત ફર્યા ત્યારે ત્યારે તેમના ઘરના રસોડાનો દરવાજો તૂટેલો અને ઘરનો સામાન વિખેરાયેલો જોયો હતો, જેથી ચોરી થયાનું માલુમ પડતા તેમને ઘરમાં તપાસતા કોઈ ચોર ઈસમો દ્વારા તેમના ઘરમાં મૂકેલા આશરે રોકડા રૂપિયા પચાસ હજાર, ઘરમાં રહેલા દસ ગ્રામ જેટલું સોના ચાંદીના દાગીના તેમજ અગત્યના દસ્તાવેજો અને પાસપોર્ટ મૂકેલી થેલીની ચોરી થઈ હોવાનું હાલ જણાઈ આવે છે. જે બાબતે અમોએ પોલીસ ફરિયાદ કરવા તજવીજ હાથ ધરી છે.
મારું નામ દિનેશચંદ્ર હરકિશનદાસ અણખીવાલા, રહેવાસી H V Shubham society, link road, Shambhu દૂધ ડેરીની સામે ભરૂચમાં રહું છું. હું અમો ગઈકાલે રાતે ત્રણ વાગે લગ્નમાંથી પરવારીને અમારા ઘેર આવતા હતા ત્યારે ઘરમાં દરવાજો ખોલતા ચોરી થઈ માલુમ પડેલ છે. રસોડાના દરવાજાથી તેઓ ચોર આવેલા માલુમ પડેલું છે. આ બાબતે અમે પોલીસ ફરિયાદ પણ નોંધાવવા ગયેલા છે.
ભરૂચના મોટા ડભોઈયાવાડમાં વિશાળ માનવ મહેરામણે મિલાદની ઉજવણીનો લાહવો લીધો હતો. ભરૂચના મોટા ડભોઈયાવાડ મિલાદ ચોક ખાતે આ વિશાળ માનવ મહેરામણ અલ્લાહના ખલીફા હઝરત મહેદીએ માઉદ અસના પાંચસો ત્રાણુંમાં મિલાદ ઉજવણી નિમિત્તે શહેરભરમાંથી આવીને અહીં ઉપસ્થિત છે. આ પ્રસંગ નિમિત્તે મહદેવિયા સમાજના પ્રખર મુફ્તી તથા સૂફી સંત અલ્લામા હઝરત સૈયદ મીરાજી આબિદ ખુદમીરી સાહેબ મહેદી અસના પવિત્ર જીવનની ઝાંખી કરાઈ હતી. હઝરત મહેદીએ માઉદ અસ, જે અલ્લાહના ખલીફા છે, જેને અમે ઇમામ મહેદી માનીએ છીએ, કે જેમણે અમારા પૈગંબર સાહેબના જીવન મૂલ્યો, આદર્શો, અલ્લાહના સંદેશનું અક્ષરશ પાલન કરી તેમનું આબેહૂબ અનુસરણ પોતાની જિંદગીમાં કરી સમગ્ર જગતને એક અકલ્પનીય અને અભૂતપૂર્વ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
कि आम लोगों को इस बात की तालीम दी जाए कि इस्लाम की तालीमात की इत्तिबा की जाए। इसलिए कि इस्लाम का असल जो मकसद है वो ये है कि अल्लाह तबारक व तआला की किताब को पढ़ें और अल्लाह तबारक व तआला के रसूल हज़रत मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम की तालीमात को इख्तियार करें। इसलिए कि आज दुनिया में जिस बात की ज़रूरत है वो ये है कि हम अल्लाह के सच्चे बंदे बनें और दीगर बंदगान खुदा के साथ एहसान का सलूक करें, हमदर्दी का सलूक करें, उनकी खिदमत करने की कोशिश करें। इस्लाम का असल मकसद यही है, अल्लाह अब्दियत को का मुज़ाहिरा करें, अल्लाह की बंदगी का करें और उसके बाद मखलूक़ खुदा की, चाहे वो हिंदू हो कि मुसलमान हो, ईसाई हो कि कोई भी मज़हब से ताल्लुक़ रखने वाला हो, जहाँ तक इंसानियत का ताल्लुक़ है, हमको इंसानियत की खिदमत करनी चाहिए।
આમોદ શહેરમાં રાહત મેડિસિન્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. છવ્વીસમી જાન્યુઆરીના રોજ આમોદ ગામમાં પ્રોગ્રેસિવ વોહરા પટેલ ફાઉન્ડેશન ભરૂચ તથા બીબન ચેરિટેબલ ટ્રસ્ટ આમોદ દ્વારા રાહત મેડિસિન્સનું ઉદ્ઘાટન સમારોહ આમોદ ખાતે રાખવામાં આવ્યું હતું, જેની શરૂઆત કુરાન શરીફની તિલાવત કારી હિફજુર રહેમાન મોહમ્મદ હનીફ દ્વારા કરવામાં આવી, જેમાં આમોદ કોંગ્રેસ કાર્યકર મહેબૂબ કાકુજી તેમજ આમોદના આગેવાનો તેમજ આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.